શહેરના બીપીસી રોડ અલકાપુરી ખાતે નિલકંઠ માધવ ત્રણ બેડરૂમ હોલ કિચનના એપાર્ટમેન્ટનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. શહેરના અલકાપુરી વિસ્તારમાં આવેલા બીપીસી રોડ ખાતે ઉર્મી સોસાયટી અલકાપુરી હવેલી સામે પ્લોટ નંબર અડતાલીસ ખાતે નીલકંઠ માધવ નામના ત્રણ બેડરૂમ હોલ કિચનના એપાર્ટમેન્ટનું ખાતમુહૂર્ત પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી શરણમ કુમારજી મહોદયના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. અહીં દરેક એપાર્ટમેન્ટમાં પોતાનું અલગ પાર્કિંગ, જેમાં હાઇડ્રોલિક પાર્કિંગ સુવિધા, પાવર બેકઅપ સાથે solar system, gymnasium, club house સહિતની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. સાથે જ તેરસો ફૂટમાં અદ્યતન ટેકનોલોજી સાથે ભૂકંપ સામે રક્ષણ મળે તેવું બાંધકામ કરવામાં આવ્યું છે અને હાલમાં નવરાત્રી દરમિયાન ડિસ્કાઉન્ટ ઓફર આપવામાં આવી છે.
હાજી, આપણે કઈ જગ્યા પર આપણે શેનું ભૂમિપૂજન કરવામાં?
આજે નીલકંઠ માધવ નામનો થ્રી બીએચકે પ્રોજેક્ટ છે આપણો. એ ગોવર્ધનનાથજી હવેલી છે અલકાપુરીમાં, એક્ઝેક્ટ એની સામે ઉર્મી સોસાયટી પ્લોટ અડતાલીસમાં આવે છે. આજે લોન્ચિંગ છે આ પ્રોજેક્ટનું અને એક્સક્લુઝિવ પ્રોજેક્ટ છે આ. થ્રી બીએચકેના મલ્ટિપલ એમેનિટીઝ છે, લાઈક ઇન્ડિવિજ્યુઅલ અમે ફ્લેટને થ્રી કિલોવોટનું સોલાર બી આપવાના છે. ઇન્ડિવિજ્યુઅલ ફ્લેટમાં હોલમાં તમને એક પાવર બેકઅપ સિસ્ટમ આપી છે અમે. હાઇડ્રોલિક પાર્કિંગ આપ્યું છે કે એક ગાડી નીચે રહેશે ને ઉપર એક ગાડી રહેશે. જીમ છે, ક્લબ હાઉસ છે ઉપર, multiple thirty five plus amenities આપી છે આપણે.
ખાસ બીજી શું વિશેષતા આપણે?
વિશેષતા એ છે કે અમારી યુએસપી ત્રણ એક એ છે કે અગિયાર ફૂટની સીલિંગ હાઇટ અમે આપીએ છીએ, જે અત્યારે આ બજેટમાં આ એરિયામાં કોઈ પોસિબલ નથી કે હાલે. બીજું કે જે ઇન્ડિવિજ્યુઅલ ઘરમાં સોલાર કીધું ને, ફ્લેટમાં તમને બીજે બધે રિસોર્ટ ટાઈપ એમેનિટીઝ મળી જશે, રાઈટ? પણ જે જરૂરિયાત વસ્તુ છે આપણી કે સોલાર છે, જે તમારું લાઇટ બિલ ઝીરો બી કરી શકે છે, તો થ્રી કિલો વોટ સુધી અમે સોલાર ઇન્ડિવિજ્યુઅલ ફ્લેટને અમે પ્રોવાઈડ કરીશું. અને ત્રીજું એ છે કે હાઇડ્રોલિક પાર્કિંગ છે આપણે ત્યાં, તો બે એલોટેડ પાર્ક કાર પાર્કિંગ મળી શકે છે.
ખાસ છે આપણે મિનિમમ પ્રાઇસ શું કઈ રીતની રાખી?
મિનિમમ પ્રાઇસમાં નાઇન્ટી ટુ લેક્સ પ્રાઇસ રાખી છે અમે. તેરસો ફૂટનું તમને બાંધકામ મળશે અને એમાં લોન્ચિંગ પ્રાઇસમાં તમને નવરાત્રિ ઓફર સુધી થર્ટીન લેક્સ સુધીનું ડિસ્કાઉન્ટ મળી શકે છે.
આપણો પરિચય?
મારું નામ દર્શિત બી શાહ, પાર્ટનર, ગોપાલ કૃષ્ણા પ્રોજેક્ટ્સ, નીલકંઠ માધવ.
હા મહારાજશ્રી.
આજે આ ભૂમિપૂજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
શ્રી કૃષ્ણાય નમઃ.
હા મહારાજ.
આજના આ શુભ દિવસે જ્યારે નીલકંઠ માધવ નીલકંઠ ગ્રુપ દ્વારા ખૂબ સુંદર આજે પ્રકલ્પ અહીંયા પ્રારંભ થવામાં આવ્યો છે, જ્યાં ખાતમુહૂર્ત થઈ અને ખૂબ સુંદર નવનિર્મિત આ સ્થળ જ્યારે બનવાનું છે, ત્યારે વિશેષ કરીને શ્રી ભૂપેન્દ્રભાઈ, શ્રી દર્શિતભાઈ અને નીરવભાઈને મારા ખૂબ ખૂબ અભિનંદન, શુભકામનાઓ છે, મંગલ કામનાઓ છે. આ જ્યારે નિર્માણ થશે અને જ્યારે આ આવાસનું નિર્માણ થઈ અને લોકો રહેવા આવશે, ત્યારે પ્રભુ ચરણોમાં એ જ અભ્યર્થના છે કે તન મન ધનથી એ સમૃદ્ધ થાય, સુખ સંપન્ન થાય અને આનંદપૂર્ણ એમનું જીવન રહે એવી જ પ્રભુ ચરણોમાં અભ્યર્થના છે. ફરીવાર નીલકંઠ ગ્રુપને મારા ખૂબ ખૂબ અભિનંદન, શુભકામનાઓ.